એક રીંછના આતંકનો અંત આવી ગયો છે. બનાસકાંઠાના દાંતામાં ફેલાયેલા આદમખોર રીંછના આતંક વચ્ચે એક રીંછને ઠાર મરાયો છે. છેલ્લા કેટલાક દિવસથી રીંછે આતંક મચાવ્યો હતો. સમગ્ર દાંતા તાલુકાના લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. રીંછે પહેલા ધૂળેટીના દિવસે બે વ્યક્તિઓને મોતને ઘાટ ઉતારી દીધા હતા, જે બાદ લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. રીંછના આતંકના પગલે વન વિભાગની ટીમ દોડતી થઈ ગઈ હતી. 2 દિવસથી સદંતર સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જે દરમિયાન ગઈકાલે પણ એક ફોરેસ્ટરને રીંછે ફાડી ખાધો હતો, જ્યારે બે ફોરેસ્ટર પર હુમલો કરતા તેમને સારવાર માટે ખસેડાયા હતા. આ ઘટના બાદ લોકોમાં મોતનો ભય ફેલાઈ ગયો હતો, ત્યારે વન વિભાગની સાથે પોલીસ ટીમ પણ કાંસાના જંગલ વિસ્તારમાં ખડકી દેવાઈ હતી. 3 વ્યક્તિનો ભોગ લેનાર અને 4 લોકોને ઘાયલ કરનાર માદા રીંછને કોઈ પણ સંજોગોમાં પકડવા માટે હથિયાર સાથે સજ્જ થઈને 3 ટીમોએ શોધખોળ હાથ ધરી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે હવે એક રીંછને ઠાર મરાયો છે, જેને લઈને લોકોમાં રાહતની લાગણી હવે જોવા મળી રહી છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા નરેશ. જે નરેશ, રીંછનો આતંકનો હવે અંત આવી ગયો છે, આખું ઓપરેશન કેવી રીતે પાર પાડવામાં આવ્યું?
જી બિલકુલ, પાછલા 3-4 દિવસથી ગ્રામજનોમાં ભય હતો અને સરકાર સામે, વહીવટીતંત્ર સામે એક બહુ મોટો પડકાર હતો. અને જે રીતે બે ગ્રામજનોને અને એક વન વિભાગના ફોરેસ્ટરને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો એક રીંછ દ્વારા, એનામાં કેટલું જુનૂન હતું કે એને એ વિસ્તાર આટલા બધા લોકોની વચ્ચે હોવા છતાં છોડ્યો નહોતો. આજે જ્યારે સ્પેશિયલ ત્રણ જે શાર્પ શૂટર, બનાસકાંઠા પોલીસના ત્રણ શાર્પ શૂટર અને એમની સાથે ટીમ સાથે વન વિભાગના કેટલાક જાંબાઝ જે વનકર્મીઓ જોડાયા, એ લોકોએ દિવસ દરમિયાન ગસ્ત લગાવી, અલગ અલગ પદ્ધતિ અપનાવી અને એને ટ્રેસ કરવાના પ્રયત્નો કર્યા. રીંછને ગુફામાંથી બહાર લાવવા માટે જે કરતબો એમને અજમાવ્યા એનું ફળ મળ્યું અને આખરે જે અશ્રુ ગેસના સેલ છોડાયા અને એ પરથી એની જે પાણી પીવા સાંજે બહાર આવ્યું અને તરત એને ઠાર કરવામાં આવ્યો. 5:20 વાગે એને ચાર અલગ અલગ ઠાર કરવામાં આવ્યા અને એ રીતે એનો એક અંત લાવવામાં આવ્યો. અને ત્યારબાદ 250 કિલો જેટલા આ ભારે ભરખમ રીંછને લોકોની વચ્ચે લાવવામાં આવ્યો અને પાલનપુરમાં અત્યારે એને લાવવાની તજવીજ જારી છે.
પરંતુ નરેશ, જે રીતે રીંછને મારી નાખવામાં આવ્યો છે, ઠાર મરાયો છે, અન્ય કોઈ પણ પ્રયાસો કરી શકાયા હોત?
ગીર ફાઉન્ડેશનની અને બનાસકાંઠા વન વિભાગનો પહેલો પ્રયત્ન એવો હતો કે ટ્રેન્ક્યુલાઇઝ ગનથી એને બેહોશ કરવામાં આવે અને એ માટે એની જે ટીમ હતી, વિશેષ દસ્તો હતો, એને ગાંધીનગરથી અને ગીર ફાઉન્ડેશનથી બોલાવવામાં આવ્યો હતો. વન વિભાગે પહેલો પ્રયત્ન એ જ કર્યો હતો, પરંતુ રીંછની જે ચામડી છે એ ભૂતકાળના અનુભવો પરથી એવું લાગ્યું કે એને ગમે એટલા ગેમના ઇન્જેક્શન આપવામાં આવે એ જલ્દી બેહોશ થતો નથી અને બેહોશી દરમિયાન એને ગેન વધારે સમય સુધી રહેતું નથી. તો એક શક્યતા એવી પણ હતી કે જો એનું ગેન ઉતરી જાય અને ફરી હુમલો કરી દેશે, એવી શક્યતાને જોતા એની ઉપર ફાયર કરવું તંત્રને કદાચ વધારે મુનાસિબ લાગ્યું હશે, કારણ કે એ નરભક્ષી બની ગયો હતો અને એને માણસનું માંસ ચાખ્યું. સૌથી મોટી વાત એ હતી કે રીંછ આવી ક્યારે ઘટના કરતો નથી, પરંતુ એને માણસનું માંસ ચાખ્યું, એને 3 જેટલા માણસોના અલગ અલગ જે માંસ ખાધા છે એ પરથી હવે તંત્ર પણ એવું ઈચ્છતું હતું કે આ રીંછ આદમખોર તરફ બનવા તરફ જાય એ પહેલા એનો ખાત્મો થવો પણ જરૂરી હતો.
જી બિલકુલ નરેશ, આભાર.
તો આદમખોર રીંછના આતંક વચ્ચે એક રીંછને ઠાર મારવામાં આવ્યું છે. ત્રણ ટીમોએ જંગલમાં જઈને સર્ચ ઓપરેશન હાથ ધરીને એક રીંછને ઠાર માર્યું છે. વેબ કેમેરા મૂકવા ગયેલી ટીમને એક રીંછ દેખાયું હતું, જે બાદ આ રીંછને ઠાર મરાયું છે. વન અને પોલીસ વિભાગની સંયુક્ત ઓપરેશનમાં રીંછને ઠાર મારવામાં આવ્યું છે. આ રીંછના મૃતદેહની એફએસએલ તપાસ કરાશે. તેમના વિસેરા ઉપરાંત પંજા અને નખમાં માનવ શરીરના કોઈ અંશો છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે. આ તપાસ અને તેના રિપોર્ટ બાદ આ રીંછ આદમખોર છે કે નહીં તે સ્પષ્ટ થશે. મહત્વનું છે કે દાંતાના કાંસા ગામના આસપાસમાં આદમખોર બનેલા રીંછે 3 જણાનો ભોગ લીધો હતો, તો 4 લોકો રીંછના હુમલામાં ઘાયલ થયા છે. આ હુમલો માદા રીંછે કર્યો હતો. છેલ્લે વન વિભાગના કર્મચારીનું પણ રીંછના હુમલામાં મોત થતા તંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. આદમખોર બનેલા રીંછને પકડવા માટે ગીર ફાઉન્ડેશનની ટીમને કાંસા જંગલ વિસ્તારમાં બોલાવાઈ હતી, તો રીંછનું લોકેશન મેળવવા માટે વન વિભાગના સ્ટાફને પણ ખડે પગે રાખવામાં આવ્યો હતો. સુરક્ષા ખાતર તમામ સ્ટાફે માથા પર હેલ્મેટ પહેરી અને હાથમાં આધુનિક હથિયારો સાથે રાખીને રીંછની શોધખોળ હાથ ધરી હતી. રીંછને પકડવા માટે પાંજરું તેમજ ટ્રાન્ક્વિલાઇઝર ગન સાથે પણ જવાનોને તૈનાત કરાયા હતા.
તો આદમખોર રીંછના આતંક વચ્ચે એક રીંછને ઠાર મારવામાં આવ્યું છે. ત્રણ ટીમોએ જંગલમાં જઈને સર્ચ ઓપરેશન હાથ ધરીને એક રીંછને ઠાર માર્યું છે. વેબ કેમેરા મૂકવા ગયેલી ટીમને એક રીંછ દેખાયું હતું, જે બાદ આ રીંછને ઠાર મરાયો છે. વન અને પોલીસ વિભાગના સંયુક્ત ઓપરેશનમાં રીંછને ઠાર મારવામાં આવ્યો છે. આ રીંછના મૃતદેહની એફએસએલ તપાસ કરાશે.
તો મંગળવારના રોજ સાંજે ગાંધીનગરની ટીમ કાંસા ગામ પહોંચી હતી અને ગ્રામજનો પાસે ઘાયલ અવસ્થામાં સર્ચ ટીમના સભ્યો પણ પહોંચ્યા હતા. તો ફોરેસ્ટર પત્નીનો મંગળવારે બપોરે મૃતદેહ મળી આવ્યો હતો.
જ્યારે કે મંગળવારે સાંજે ગાંધીનગર ટીમ જ્યારે કાંસા ગામ પહોંચી હતી. આ સમગ્ર સર્ચ ઓપરેશન આખરે કઈ રીતે હાથ ધરાયું, જેમાં 2 દિવસના સર્ચ ઓપરેશન બાદ રીંછને ઠાર મારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ધૂળેટીના દિવસે રીંછે સૌથી પહેલા હુમલો કર્યો હતો અને ત્યારબાદ ધૂળેટીના દિવસે જ રીંછના હુમલામાં 2 ગ્રામજનોના મોત પણ થયા હતા. ગ્રામજનો પર હુમલા બાદ વન વિભાગે સમગ્ર સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને સોમવારે વન વિભાગની સર્ચ ટીમ પર રીંછે હુમલો કર્યો હતો. સોમવારે રીંછનું લોકેશન મેળવવા કેટલાક વિસ્તારમાં આગ પણ લગાવવામાં આવી હતી, પરંતુ તેનાથી સફળતા ન મળી. 4 ફોરેસ્ટરની 2 ટીમ સોમવારે રીંછને શોધવા આ જંગલોમાં પહોંચી હતી, જેમાંથી 2 ફોરેસ્ટરની ટીમ પર આ રીંછે હુમલો પણ કર્યો હતો. રીંછના હુમલા બાદ ઘાયલ અવસ્થામાં જ ફોરેસ્ટ વિભાગના 2 જણા ત્યાંથી ભાગી ગયા હતા. ગ્રામજનો પાસે ઘાયલ અવસ્થામાં તેઓ પહોંચ્યા હતા અને ગ્રામજનોને સમગ્ર આપવીતી અને ઘટના જણાવી હતી. ફોરેસ્ટર પત્નીનો મંગળવારે બપોરે મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે કે મંગળવારે સાંજે ગાંધીનગરની ટીમ કાંસા પહોંચી ગઈ હતી. મંગળવાર સાંજથી જ ગાંધીનગરની ટીમે સમગ્ર આ ઓપરેશન જે છે એ હાથ ધર્યું હતું અને સાથે જ આ રીંછને પકડવા માટે 3 પાંજરા પણ મૂકવામાં આવ્યા હતા. મંગળવાર રાત્રે 9 વાગ્યાના અરસામાં ગાંધીનગરની ટીમ પરત ફરી હતી અને બુધવારે વહેલી સવારે ગીર ફાઉન્ડેશનની ટીમ કાંસા ગામ પહોંચી ગઈ હતી અને આજરોજ 5 વાગ્યાની આસપાસ આ રીંછને ઠાર મારવામાં આવ્યું અને તેનો આતંકનો આખરે અંત આવી ગયો. તો વન વિભાગે રીંછને પકડવા માટે એક ખાસ ટીમ બનાવી હતી. ઉલ્લેખનીય વાત એ છે કે ધૂળેટીના દિવસથી જ આ રીંછનો આતંકની શરૂઆત થઈ હતી. અત્યાર સુધી 3 લોકોના મોત થઈ ગયા છે. દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો કે જેમાં રીંછને ઠાર મારવામાં આવ્યું છે, તેના મૃતદેહ માટે એફએસએલ માટે લઈ જવામાં આવી રહ્યો છે.
તો છેલ્લા કેટલાક દિવસથી વન વિભાગની ટીમ અને પોલીસ અધિકારીઓ આ જહેમત ઉઠાવી રહ્યા હતા કે ગમે તેમ કરીને આ આદમખોર રીંછને પકડવામાં આવે. ત્યારે આજે વન વિભાગની ટીમ સાથે પોલીસ અધિકારીઓ પણ જંગલમાં રીંછને શોધવા માટે નીકળ્યા હતા, જ્યારે એક રીંછને ઠાર કરવામાં આવ્યો છે અને આ સાથે જ આદમખોર રીંછનો અંત કરવામાં આવ્યો છે. ધૂળેટીના પર્વથી જ આ આદમખોર રીંછનો આતંક ફેલાઈ ગયો હતો, જેના કારણે ગામ લોકોમાં એક પ્રકારનો ડર જોવા મળી રહ્યો હતો. તો 2 દિવસના સર્ચ ઓપરેશન બાદ આખરે રીંછને ઠાર મારવામાં આવ્યો છે. ધૂળેટીના દિવસે રીંછે સૌ પહેલા હુમલો કર્યો હતો. તો ધૂળેટીના દિવસે રીંછના હુમલામાં 2 ગ્રામજનોના મોત પણ નિપજી ચૂક્યા છે. તો વન વિભાગ અને પોલીસ વિભાગની ટીમનું સંયુક્ત ઓપરેશન 2 દિવસ સુધી આ ઓપરેશન ચાલ્યું ને 2 દિવસના આ સર્ચ ઓપરેશન બાદ આખરે કેમેરા પણ મૂકવામાં આવ્યા હતા અને આ કેમેરામાં રીંછ ઝડપાઈ જતા તેનો અંત કરવામાં આવ્યો છે. તો સોમવારે રીંછનું લોકેશન મેળવવા માટે કેમેરા લગાવવામાં આવ્યા. 4 ફોરેસ્ટની 2 ટીમ સોમવારે રીંછને શોધવા માટે પણ ગઈ હતી.
તો બનાસકાંઠાના દાંતામાં રીંછને ઠાર કરવામાં આવ્યું છે. રીંછને પોતાના અભયારણ્યમાં જ મારી નખાતા એન્કાઉન્ટર અંગે કેટલાક પ્રશ્નો થાય તે પણ સ્વાભાવિક છે. શા માટે રીંછને જાનથી મારી નાખવામાં આવ્યું? શું રીંછને જીવતું પકડી ન શકાય તેમ ન હતું? વન વિભાગની ટીમ ટ્રેન્ક્યુલાઇઝર લઈને આવી હતી તો શા માટે બેભાન કરીને રીંછને પકડવાનો પ્રયત્ન ન કરવામાં આવ્યો? શું રીંછને જીવતું પકડી શકાય તેમ ન હતું? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શા માટે ટ્રેન્ક્યુલાઇઝરનો વધારે ઉપયોગ ન કરવામાં આવ્યો? જીવતું પકડવામાં કદાચ બે ચાર પ્રયત્નો નિષ્ફળ જાય તો વધારે પ્રયત્ન પણ કરી શકાયા હોત. તો રીંછનું જે એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે તેના ઉપર અનેક સવાલો પણ ઊભા થયા છે કે રીંછને જીવતું શા માટે પકડવા માટે વધારે પ્રયત્ન ન કરવામાં આવ્યા? શું ઝડપથી ઓપરેશન પૂરું કરવા રીંછને ઠાર કરવામાં આવ્યું? વધારે મહેનત ન કરવી પડે અને જલ્દીથી જ આ રીંછનું એન્કાઉન્ટર થઈ જાય તે માટે જ શું રીંછને ઠાર મારવામાં આવ્યો? શું વધારે મહેનત ન કરવી પડે અને ઝડપથી કેસ પૂરો કરવા રીંછનું એન્કાઉન્ટર કરાયું? શા માટે રીંછને ઠાર કરવામાં આવ્યું તે અંગે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રીંછને શોધવા માટેનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું ત્યારથી જ નક્કી કરી લેવામાં આવ્યું હતું, એટલે શું પ્રી પ્લાન હતો કે શું રીંછને ઠાર જ કરવામાં આવશે?